Gir Somnath પોલીસને એક મોટી સફળતા મળી છે. ડાયરા કલાકાર દેવાયત ખવડને સુરેન્દ્રનગરમાંથી ઊંઘતો ઝડપી લેવામાં Gir Somnath પોલીસે પાંચ જ દિવસમાં આખા ઓપરેશનને અંજામ આપી દીધો છે. સંતરીથી લઈ મંત્રી સુધી ઓળખ હતી, પણ દેવાયત ખવડને કોઈ ઓળખ મદદમાં ના આવી, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગુજરાતના જાણીતા ડાયરા કલાકાર દેવાયત ખવડની. અમે અગાઉના વિડીયોમાં પણ કહ્યું હતું કે દેવાયત ખવડ જ્યારે ડાયરા કલાકાર તરીકે જાણીતા થયા ત્યારે જવાબદારીઓ પણ વધી, કારણ કે લોકો જ્યારે મંચસ્થ કલાકારને માન સન્માન આપે છે તેની સાથે વિશેષ જવાબદારી પણ સોંપે છે. પણ દેવાયત ખવડ આ જવાબદારી નિભાવવામાં નબળા સાબિત થયા અને દેવાયત ખવડને તો બસ મારે બદલો લેવો છે એ જનૂન સવાર હતું. હિંસાથી કોઈ વાતનો ઉકેલ આવતો નથી, હિંસાના માર્ગે જાય છે તે હિંસાનો જ ભોગ બને છે. અગાઉ એક વખત જેલવાસ ભોગવી આવી ચૂકેલા દેવાયત ખવડને એવું હતું કે રાજકોટના ગુનામાં મને સારી રીતના પાછલા બારણે મદદ મળી હતી અને મહિનો દોઢ મહિનો આરામ ફરમાવ્યા પછી રાજકોટ પોલીસે ધરપકડ કરી હતી. આ વખતે પણ દેવાયત ખવડને આશા હતી કે Gir Somnath પોલીસ મદદ કરશે. dhruvrajsinh chauhan નામના એક યુવાન સાથે અંગત બદલો લેવા માટે પાંચ દિવસ પહેલા ચલાળામાં એક ફિલ્મી સ્ટાઇલથી હુમલો કરવામાં આવે છે, જેમાં dhruvrajsinh chauhan ઘાયલ થાય છે. Gir Somnath પોલીસ હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરે છે. દેવાયત ખવડને એવું હતું, મારી ઓળખાણ મંત્રીથી લઈ સંતરી સુધી છે, બધું જ મેનેજ થઈ જશે, મારો વાળ પણ વાંકો નહીં થાય. પણ આવા ભ્રમમાં જીવનારાઓથી કબ્રસ્તાન અને સ્મશાન ભરાયેલા છે. સિકંદરે કહ્યું એમ ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે જવાનું છે, પણ આ જ્ઞાન સમજાય ત્યારે બહુ મોડું થઈ જાય છે. દેવાયત ખવડ પોતાના સાગરીતો સાથે ફરાર હતો અને Gir Somnath પોલીસની સાત ટીમો કામે લાગી હતી. દરેક વખતે રાજકીય દબાણ લાવી પોલીસને મેનેજ કરનાર દેવાયત ખવડને એવું હતું કે Gir Somnath પોલીસ મેનેજ થઈ જશે, પણ Gir સોમનાથના એસપી મનહરસિંહ જાડેજાને ઓળખવામાં કદાચ ભૂલ કરી હોય તેવું લાગી રહ્યું છે. અમને જે જાણકારી મળી રહી છે, સત્તાવાર રીતે કોઈ આ વાતનું સમર્થન નથી, પણ અમારી જાણકારી એવી છે કે Gir સોમનાથની લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓને જાણકારી મળી અને સુરેન્દ્રનગર ટીમે ડેરા તંબુ તાણી રાખ્યા. ત્યાં દેવાયત ખવડ સહિત અત્યાર સુધી ત્રણ લોકોની ધરપકડ થઈ છે. સત્તાવાર રીતે ધરપકડ દર્શાવી નથી, પણ પકડાઈ ગયા હોવાની જાણકારી છે. બાકીના સાગરીતો ક્યાં છે તેની જાણકારી પણ Gir સોમનાથ પોલીસ પાસે છે. અલગ અલગ ગામોમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. શક્યતા એવી છે કે મોડી રાત સુધી મોટાભાગના આરોપીઓને પકડવામાં Gir સોમનાથ પોલીસને સફળતા મળશે. આ રીતના ડોન જરૂર થવાય, પણ ડોનના રસ્તા કાયમ જેલ સુધી પહોંચતા હોય છે. પરિવાર જ્યારે પોતાના સ્વજનને પોલીસ કસ્ટડીમાં જોવે છે ત્યારે તેમના માટે આ સ્થિતિ બહુ પીડાદાયક છે. તમારા ઘરમાંથી કોઈ આ રસ્તે જઈ રહ્યું હોય તો તેને વારજો, કારણ કે હિંસાથી કોઈને જીતી શકાય નહીં, જીતી શકાય તો પ્રેમથી જ છે. આ ગાંધીનું ગુજરાત છે. કદાચ આ વાત તમને ખોટી લાગે, પણ કોઈ દિવસ હથિયાર રાખનાર હથિયારથી કોઈને જીતી શક્યો નથી. હથિયાર રાખનાર આખરે હથિયારથી જ માર્યો જાય છે. આ વાસ્તવિકતા છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે અમારી ચેનલ જોતા રહો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અત્યારે મને મારા સાથી સોનુને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.